નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો દરેક પેન્શનરો માટે જાણવા જોગ માહિતી સામે આવી રહી છે. તો સૌથી પહેલાં આજની તારીખ 7/11/2025. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, 1 ડિસેમ્બર 2025થી નિયમિત બેંકમાં પેન્શન લેવા માટે દરેક પેન્શનરોએ આ નિયમનું ફરજિયાત પાલન કરવું પડશે, નહીંતર તમારું પેન્શન બંધ થઈ શકે છે. તો કયું કામ છે, કયો નિયમ છે તે પાલન કરવો પડશે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો ખાસ કરીને દરેક પેન્શનરો માટે નવેમ્બર મહિનો એટલે કે આ 11મો મહિનો જે હાલમાં ચાલુ છે તે પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવા માટેનો અંતિમ મહિનો હોય છે. તો દરેક પેન્શનરો હયાત છે તેની સાબિતી પૂરી પાડવા માટે દરેક પેન્શનરોએ પોતાનું જે લાઈફ સર્ટિફિકેટ અથવા તો જીવન પ્રમાણપત્ર છે તે બેંકમાં અથવા તો પોસ્ટ ઓફિસમાં જમા કરાવવું પડતું હોય છે, જેથી કરીને સરકાર નક્કી કરી શકે કે હાલમાં જે પેન્શનરને પેન્શન મળી રહ્યું છે તે મોજૂદ છે અને યોગ્ય વ્યક્તિને જ પેન્શન મળી રહ્યું છે. તો ખાસ કરીને આ નવેમ્બર મહિનાના અંત સુધીમાં દરેક પેન્શનરોએ પોતાનું લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું પડશે અને જો જમા કરાવવામાં નહીં આવે તો તમારું પેન્શન છે તે બંધ થઈ શકે છે. તો ખાસ કરીને આ કામ છે તે ફરજિયાત કરી લેજો. ત્યારબાદ અન્ય પણ ઘણી વાતો કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. ત્યારબાદ વાત કરીએ તો પગાર વધારા અપડેટ. 10 મિલિયનથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી આઠમા પગાર પંચના અમલીકરણની રાહ જોઈ રહ્યા હતા. તો હવે કર્મચારીઓ માટે એક મોટી અપડેટ આવી છે. તો સરકારે ટીઓઆરને મંજૂરી આપી દીધી છે. તો નવા પગાર પંચના અમલીકરણની સાથે જ મોંઘવારી ભથ્થામાં સંપૂર્ણપણે ફેરફાર કરવામાં આવશે. તો હકીકતમાં ડીએ 0 પર ફરીથી સેટ કરવામાં આવશે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં આનાથી કર્મચારીઓને શું ફાયદો થશે, પેન્શનરોને શું ફાયદો થશે તે વિગતવાર જોઈએ. તો કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી હતી. તો હવે ગયા અઠવાડિયે સરકારે ટીઓઆરને મંજૂરી આપી છે. આનાથી કર્મચારીઓમાં આશા જાગી છે કે નવું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થશે અને પગારમાં નોંધપાત્ર વધારો થશે.
તો અહેવાલો અનુસાર કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે આઠમું પગાર પંચ 18 મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરશે. સરકારે આઠમા પગાર પંચ માટે ચેરમેન અને સભ્યોની નિમણૂક કરી છે. તો આ કમિશન કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે પગાર માળખામાં ફેરફાર, ફિટમેન્ટ ફેક્ટર અપડેટ અને ભથ્થા પર કામ કરશે. તો આઠમા પગાર પંચ લાગુ થતાં જ સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે. તેને ફરીથી સેટ કરવામાં આવશે અને પછી ફરી નવેસરથી શરૂ કરવામાં આવશે. તો હકીકતમાં જ્યારે પણ સરકાર દર 10 વર્ષે નવું પગાર પંચ લાગુ કરે છે, ત્યારે ડીએ શૂન્ય થઈ જાય છે અને સાતમા પગાર પંચ સાથે પણ આવું જ થયું. હાલમાં કર્મચારીઓને 58% મોંઘવારી ભથ્થું મળે છે અને જાન્યુઆરી 2026 સુધીમાં તે 60% સુધી પહોંચી શકે છે. તો નવા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં ડીએ મર્જ થઈ જશે. ત્યારબાદ ડીએની ગણતરી શૂન્યથી શરૂ થશે. જેમ સરકાર હાલમાં વર્ષમાં બે વાર ડીએ સુધારે છે, તેવી જ રીતે આઠમા પગાર પંચ હેઠળ ડીએ વર્ષમાં બે વાર વધારવામાં આવશે. હાલમાં સરકાર વાર્ષિક સરેરાશ 7થી 8% ડીએમાં વધારો કરે છે. તો આઠમા પગાર પંચની રચનાની જાહેરાતને 10 મહિનાથી વધુ સમય થઈ ગયો છે. તો ગયા અઠવાડિયે જ કેન્દ્ર સરકારે નવા પગાર પંચના ટીઓઆરને મંજૂરી આપી હતી. પરિણામે આઠમા પગાર પંચને 18 મહિનાની અંદર તેનો અહેવાલ રજૂ કરવા માટે કહેવામાં આવ્યું છે. આનો અર્થ એ થયો કે નવું પગાર પંચ જાન્યુઆરી 2026માં લાગુ કરવામાં આવશે નહીં, તે 2027ની શરૂઆતમાં લાગુ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો શું નવા પગાર પંચમાં આટલું ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવશે? તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે, ત્યારે ફિટમેન્ટ ફેક્ટર પણ અપડેટ કરવામાં આવે છે. તો તે નવા મૂળભૂત પગાર નક્કી કરવા માટે પાછલા પગાર પંચના મૂળ પગારનો ગુણાકાર કરવા માટે વપરાતો ગુણક છે. તો કર્મચારીઓના પગાર વધારા માટે ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 પર સેટ કરવામાં આવ્યો હતો. તો આનો અર્થ એ થયો કે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર દર મહિને 35,000 રૂપિયા હતો, તો નવો મૂળભૂત પગાર 35,000 રૂપિયા ગુણ્યા 2.57 બરાબર 89,950 રૂપિયા થશે. તો હવે આઠમા પગાર પંચમાં સાતમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર સમાન રાખી શકાય છે. જો આવું થાય તો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે.
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓનો પગાર કેવી રીતે નક્કી થાય છે? સરકારી કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ છે. નવા પગાર પંચ પર પહોંચવા માટે ફિટમેન્ટ ફેક્ટરને પાછલા પગાર પંચના મૂળ પગારથી ગુણાકાર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ સરકારી કર્મચારીનો લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા 35,000 પ્રતિ માસ છે અને નવો ફિટમેન્ટ ફેક્ટર 2.11 છે, તો કર્મચારીનો નવો મૂળભૂત પગાર 35,000 ગુણ્યા 2.11 બરાબર 73,850 રૂપિયા થશે. ત્યારબાદ વાત કરીએ તો જો 2.0 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો પગાર કેટલો હશે? ઉદાહરણ તરીકે, જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 50,000 રૂપિયા પ્રતિ માસ છે અને નવો ફિટમેન્ટ ફેક્ટર 2 છે, તો કર્મચારીનો નવો પગાર 50,000 ગુણ્યા 2 બરાબર 1 લાખ થશે. આમાં ઘરભાડું ભથ્થું એટલે કે એચઆરએ અને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ જેવા ભથ્થાઓનો સમાવેશ થશે. તો ઘરભાડું ભથ્થું અને ડીએ જેવા ભથ્થા પણ મૂળ પગારને આધારે વધે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ પાસે 18 પગાર સ્તર છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.